પ્રાંતિજમાં આવી દાબેલી મળે તમને?
ના ના, અહીંયા જ મળે, અહીંયા જ ખાવા આવવાનું દાબેલી.
દાબેલી મસ્ત છે. પ્રાંતિજની અંદર કચ્છી કર્ણાવતી દાબેલી.
તમારા બધા મિત્રો આવશે ખાવા અહીંયા?
હા, આવશે આવશે.
ભાઈ, આજે પ્રાંતિજની અંદર છે ને સાહેબ, દરેક લોકો એમ થાય કે કે અહીંયા કચ્છી કર્ણાવતી દાબેલી ખાવા માટે જાવ. હવે તમને કીધું કે ઘણા બધા લોકોને એવું હોય કે ભાઈ, અમારે આ ફૂડનો ધંધો અમારે કરવો છે, તો હવે આના પૈસા કેટલા થયા, આવું બનાવવાનું કોઈ આવડત નથી, નથી આપણી પાસે, ધંધો કરતા કેવી રીતના કરવાનું, આ બનાવવાનું કેવી રીતના, એ નહીં આવડતું તો અમે શું કરીએ, કે ગયો મને.
જો પહેલા તો બધા ફ્રેશર વ્યક્તિઓ જ આવતા હોય, બરાબર.
હા
આમાં પાંચ મિનિટનું મેં તમને હમણાં બતાવ્યું એવી રીતે તૈયાર થઈ જાય મસાલો.
હા, આ તૈયાર કેવી રીતના કરવાનું? કારણ કે મસાલો તૈયાર અમને ના આવડે ને યાર.
આમાં દા જે આમાં દાબેલીની ગ્રેવી છે આ બનાવેલી, બરાબર.
હા, અંદર ખાલી બટાકા બાફેલા નાખી દો, ગરમ એ નહીં કરવાનું.
આ મારી મોનોપોલી છે આખી. ખાલી અંદર બટાકા બાફી નાખો, કશું જ નહીં કરવાનું, એટલે રેડી થઈ જાય મસાલો.
હા, એટલે તમારો સેમ સ્વાદ, કોઈ દિવસ બગડશે નહીં.
હા, સેમ સ્વાદ, કોઈ દિવસ ના બગડે, તો પાંચ મિનિટમાં તૈયાર થઈ જાય.
કોઈને આવડતું ના હોય તોય બની જાય. પાંચ મિનિટમાં જોઈ લો, આ ગ્રેવીનો મસાલો તમે જે જોઈ રહ્યા છો કે મસાલો રેડી તૈયાર થઈ જાય અને દાબેલી તૈયાર થઈ જાય. ધંધો ભાઈ કરવો હોય તો કેટલા રૂપિયાનો ખર્ચો થાય એ લોકો એમ?
એમાં એપ્રોક્સ ચાર લાખ રૂપિયા ખર્ચો થતો હોય. જ્યારે સામાન્ય તમે લારી બનાવજો ને એસએસની, તો એ લાખ રૂપિયાની બનતી હોય છે.
હા હા,
હું ચાર લાખમાં તમને આટલું બધું દેખાય, બધું એમ બનાવી નાખ, ચમચી નહીં લાવવાની શોર્ટમાં.
બધું આવી ગયું, ચમચી નહીં આવે. હા હા, એટલે હવે તમારે જો આવો ધંધો દાબેલીનો ને બધો વડાપાવ ને બધું ફાસ્ટ ફૂડનું જેને કરવું હોય ને એ લોકો માટે આ જોરદાર છે. જોઈ લો, દાબેલીની વાત કરું ભાઈ, મસાલો બસાલો જોઈને ખબર પડી જશે. અને દાબેલી હું તો કહું તમે હે ને ચાખવા જાઓ અને પછી એમ કહેજો કે આ ધંધો કરવો જ છે.
અરે આથી બેટા તમને દાબેલી મળે ને તો હું તમને ફ્રીમાં કરી આપું, મારો ખર્ચો બી.
હમ જોરદાર. હું તો કહું તમે ફ્રેન્ચાઇઝ લેતા પહેલા ટેસ્ટ કરો, તમે એમ કહેશો કે આ ફ્રેન્ચાઇઝ તો લઈ જ લેવી છે, ઇન્વેસ્ટ કરવા જેવું ખરું ભાઈ.